નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા, સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, વિષય આપણો પ્રિય વિષય સેકન્ડ લેંગ્વેજ અંગ્રેજી, જેના આપણે સત્ર બે માં બીજા સત્રમાં બીજું યુનિટ ભણીશું. નામ છે જેનું અ શિપ can walk, એટલે કે એક વહાણ ચાલી શકે છે. થોડુંક અજીબ નામ છે, થોડુંક અલગ નામ છે, પણ ચાલો વિદ્યાર્થી મિત્રો, ભણવાની મજા આવશે. તો આપણે આ યુનિટની આજે આપણે પહેલી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર વનનો અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર વન સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ activity number one. Activity number one કહે છે Work in a groups, rewrite the song, કે જોડીમાં કામ કરો, નીચેનું સોંગ જે છે, નીચેનું ગીત જે છે સાંભળો. ચાલો સાંભળીએ શું કહેવા માંગે છે, ચાલો સમજીએ શું કહે છે. જો તમારી માટે ટ્રાન્સલેશન પણ મેં તૈયાર કર્યું છે અહીંયા કે આઈ એમ જમ્પિંગ, હું કૂદી રહ્યો છું. આઈ એમ જમ્પિંગ, હું કૂદી રહ્યો છું. Look at me, મારી સામે જોવો. જો અહીંયા એક આપણને એક વાંદરાનું બચ્ચું દેખાય છે. શું કહે છે કે આઈ એમ જમ્પિંગ, હું કૂદું છું, હું કૂદું છું. Look at me, મારી સામે જોવો. Can you jump as I do, કે જેવું હું કૂદું છું એવું તમે કૂદી શકો? એવો સવાલ પૂછે છે. જો પ્રશ્ન ચિહ્ન, કે જેવી રીતે હું કૂદું છું એવી રીતે તમે કૂદી શકો? જવાબ શું આવે છે? Yes I can, yes I can, હા હું કરી શકું છું, હા હું કરી શકું છું. મતલબ આપણે પણ કૂદી શકીએ છીએ. તો પછી બીજો એક વ્યક્તિ સવાલ પૂછે છે, શું કહે છે? I am dancing, I am dancing, look at me. Dancing એટલે શું થાય? નાચવાની ક્રિયા, ડિસ્કો કરવાની ક્રિયા. કે હું નૃત્ય કરી રહ્યો છું, એટલે કે હું નાચી રહ્યો છું, હું નાચી રહ્યો છું. Look at me, મને જુઓ. Can you dance as I do, કે જેવી રીતે હું નાચું છું એવી રીતે તમે નાચી શકો છો? થોડુંક જોતા ફની લાગે, પણ હાથી નાચી રહ્યો છે. જો એ પાછા બે પગ ઉપર, કે જેવી રીતે હું નાચું છું એમ તમે નાચી શકો? પ્રશ્ન પૂછે છે. તો જવાબ આવે છે Yes I can, yes I can, હા હું નાચી શકું છું, હા હું નાચી શકું. પછી છે I am sleeping, I am sleeping, look at me. જો આ કાર્ટૂન જો આમ જો એક નાનું એવું બિલાડું સૂતું છે, ટોમ એન્ડ જેરીની યાદ આવી જાય ને, કે હું સૂતો છું, હું સૂતો છું, look at me, મને જુઓ. હું સૂતો છું, હું સૂતો છું, મને જુઓ. Can you sleep as I do, કે જેમ હું સૂઉં છું એમ તમે સૂઈ શકો, મારી જેમ તમે સૂઈ શકો? તો હું કહે છે Yes I can, yes I can, હા હું સૂઈ શકું છું, હા હું. તો આ હતી એક નાની એવી પોયમ કે જેની અંદર આપણને ત્રણ પ્રાણીઓએ અલગ અલગ ક્રિયા કરીને બતાવી. કે જે કયું પ્રાણી? તો પેલું પ્રાણી જે રેબિટ, એક એક મંકી વાંદરો હતો, એ શું કરીને બતાવે છે આપણને? કૂદીને બતાવે છે. પછીનું પ્રાણી જે છે એક હાથી જે છે એ ડાન્સ કરીને બતાવે છે, અને પછીનું પ્રાણી એક બિલાડી જે છે આપણને સૂઈને બતાવે છે અને પ્રશ્ન પૂછે છે કે શું તમે આવું કરી શકો? ઓકે, ચલો આગળ વધીએ.
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર ઘણા બધા સોલ્યુશન છે, બરોબર? હવે તમારે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, તમને એક જ એપ્લિકેશનમાંથી તમામ સોલ્યુશન મળી જવાના છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે વર્ક ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. નીચેના ટેબલમાં આપેલી વિગતો મોટેથી વાંચો અને તેના આધારે તમારા શિક્ષકની મદદથી રાઇમ બનાવો અને તેનું ગાન કરો. તો ચાલો પહેલા નીચે જે આપણને કોષ્ટકમાં માહિતી આપી છે તે સમજી લઈએ. પણ એની પહેલા સવાલ થાય, સર રાઇમ એટલે શું? રાઇમ એટલે શું થાય? તો રાઇમ એટલે જેમ હમણાં આપણે ઉપર બનાવ્યું ને એની જેમ રાઇમ બનાવવાની થશે. સમજાવીશ ત્યારે તમને સમજાઈ જશે, જેમ પ્રેક્ટિકલ કરીને બતાવીશ એટલે તમને સમજાશે. પેલા કોષ્ટક જુઓ. કોષ્ટકમાં શું કહે છે? એનિમલ અને યસ ને નો. પ્રાણી, એનિમલ એટલે શું થાય? પ્રાણી. યસ એટલે શું કરી શકે છે, નો એટલે શું કરી શકતા નથી. એક્ઝામ્પલ છે રેબિટ. તો રેબિટ જે છે રન એટલે દોડી શકે, ક્લાઇમ્બ એટલે કૂદકા ન મારી શકે, ઊંચા ઊંચા કૂદકા મારવાના થાય, રેબિટ થોડું થાય. એલિફન્ટ એટલે હાથી, હાથી લિફ્ટ એટલે થાય વજન ઉચકી શકે, જમ્પ કૂદકા મારી શકે નહીં. રેટ એટલે થાય ઉંદર, ઉંદર કટ, કટ એટલે કાપી શકે, રોર એટલે તમે હા ગર્જના કરવી, એ ન થાય એનાથી. ડોગ, તો ડોગ સૂંઘી શકે છે, કૂદી શકતો નથી. ફ્રોગ એટલે દેડકો, દેડકો હોપ, હોપ એટલે થાય ઓલા નાના નાના કૂદકા મારવા, એવું કરી શકે પણ ડાન્સ કરી શકે નહીં. એવી રીતે બેટ એટલે થાય ચામાચીડિયું, તો ચામાચીડિયું ઉડી શકે પણ કૂદકા ન મારી શકે ને, ચામાચીડિયાને કૂદકા મારતા કોઈ જોયા નહીં હોય. ક્રોકોડાઇલ જે છે, ક્રોકોડાઇલ એટલે શું થાય? મગર. મગર જે છે ક્રાઉલ એટલે સરકી શકે, પેટ ઉપર સરકીને ચાલી શકે, પણ ચ્યુ એટલે કે ચાવવાની ક્રિયા ક્રોકોડાઇલથી ન થાય, મગરથી ન થાય. સ્નેક એટલે સાપ, સાપથી હિસ એટલે આમ એવો અવાજ નીકળી શકે, પણ હિયર એટલે કે સંભળાતું સાપને નથી. અને પછી એન્ટ એટલે કીડી, કીડી ચાલી શકે પણ કીડી સૂઈ ન શકે, સ્લીપ ન થઈ શકે. તો આની ઉપરથી આપણે રાઇમ બનાવવાની છે. ચાલો જોઈએ પદ્ધતિ શું છે કે ફોર the teacher, શિક્ષક માટે શું કે એક વિદ્યાર્થી પ્રશ્ન પૂછે અને સમગ્ર વર્ગ અમુક ચોક્કસ પ્રાણી તરીકે ઉત્તર આપે, કેન અથવા કેન નોટમાં. એક પ્રાણી તરીકે સવાલ પૂછવાનો છે અને એનો જવાબ જે છે યસ, નો અથવા કેન ને કેન નોટમાં આપવાનો છે.
સમય ઉત્તર આપતી વખતે જે છે વિદ્યાર્થીઓ જે તે પ્રાણી પક્ષીના વાસ્તવિક ક્ષમતાના આધારે ઉત્તર આપશે. એ જોવું કે ખરેખર માની લો કે હું એમ પૂછું સાપ, તો સાપ સાંભળી શકે? તો બધાએ શું ના પાડવાની, કે એની પ્રાણીની ક્ષમતા પ્રમાણે કે સાપ જે છે સાપ સાંભળી ન શકે એટલે ના પાડવાની, can not જવાબ આપવાનો છે. રાઇમ આગળ વધારવા માટે બે પ્રાણી અથવા પક્ષીની જોડ પસંદ કરો. એક પ્રશ્નનો ઉત્તર યસ I can આવશે અને બીજા પ્રશ્નનો ઉત્તર નો I can not આવશે. તેવી રીતે જે છે પ્રશ્નોત્તરી કરાવવાની છે. અહીં ઉદાહરણ તમને આપેલા છે. આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, આ માહિતી કોના માટે હતી? શિક્ષકો માટે. શું કહે છે જુઓ તો ત્રીજી માહિતી કે ટેબલમાં આપેલ પ્રાણી પક્ષી સિવાયના બીજા પ્રાણીની, પક્ષીની, જંતુની પસંદગી કરીને પણ આ પ્રવૃત્તિ કરી શકાય છે. કે આપણને કોષ્ટકમાં જેટલી માહિતી આપી છે ને એ કોષ્ટકની માહિતી સિવાયની બીજી માહિતીનો ઉપયોગ કરીને પણ તમે માહિતી બનાવી શકો છો. એક્ઝામ્પલ તરીકે ત્યારબાદ who can fly, કોણ ઉડી શકે છે, who can jump, કોણ કૂદકા મારી શકે છે, એવા પ્રશ્નો પૂછવાના અને તેના જવાબ મેળવવાના છે. તો એક્ઝામ્પલ છે રેબિટ, સસલું. કોઈને સસલું બનાવવાનું પૂછવાનું, હું કહે I am running, I am running, look at me, can you run as I do? જેમ આપણે ઉપર હમણાં બનાવ્યું હતું ને પોએમ હતી ને એક્ઝેક્ટલી એની જેમ એકને સસલું બનાવ્યો અને સસલાએ શું કીધું? I am running, I am running, look at me, કે હું દોડું છું, હું દોડું છું, મને જુઓ, કે શું તમે મારી જેમ દોડી શકો? તો એલિફન્ટ શું જવાબ આપશે? હાથી શું જવાબ આપશે? No I can't, no I can't, નો મારથી થાય નહીં, ના મારાથી થાય નહીં. તો પેર નંબર ટુ, બીજી જોડી. હવે બેટ, ચામાચીડિયું કહે છે કે I am flying, I am flying, look at me, કે હું ઉડું છું, હું ઉડું છું, મને જુઓ. Can you fly as I do, કે જેવી રીતે હું ઉડું છું તમે ઉડી શકો? તો એલિફન્ટ એનો જવાબ આપે છે, શું જવાબ આપે છે? No I can't, no I can't, મારથી ઉડાય નહીં. કોનાથી? મારથી એટલે કોનાથી? હાથીથી ઉડાતું નથી. ટૂંકમાં શું કરવાનું છે? પેર એટલે કે જોડી બનાવવાની છે. એક જોડી બનાવી હાથીની અને કોની? રેબિટની એટલે કે સસલાની. બીજી જોડી બનાવી કોની? ચામાચીડિયાની અને હાથીની. તો એવી રીતે આપણે જોડી બનાવતી જવાની છે. તો મેં જોડી બનાવી છે રેટની, એક ઉંદરની અને ડોગની. તો શું કહે છે? આઈ એમ કટિંગ, રેટ એટલે ઉંદર કહે છે હું I am cutting, I am cutting, look at me, કે જો હું કાપું છું, હું કાપું છું, મને જુઓ. Can you cut as I do, કે જેવી રીતે હું કાપું તમે કાપી શકો? તો ડોગ શું કહેશે? કૂતરો શું કહેશે? સીધી ના પાડશે, no I can't, no I can't. પછીની જોડી બનાવી છે મેં ફ્રોગની અને બેટની. ફ્રોગ એટલે દેડકો અને બેટ એટલે ચામાચીડિયું. તો ફ્રોગ શું કહે છે? I am hopping, I am hopping, look at me. Hopping એટલે શું થાય? ઝીણા ઝીણા કૂદકા મારવા, ડગલે ડગલે કૂદકા મારવા એટલે હોપિંગ. કે જો હું કૂદું છું, જો હું કૂદું છું, મને જુઓ. Can you hop as I do, કે જેવી રીતે હું કૂદું છું તમે કૂદી શકો?
તો ચામાચીડિયું શું કહેશે? No I can't, no I can't. પ્રવૃત્તિ સમજાય કે આ રીતે પ્રવૃત્તિ કરવાની છે. જો ત્રીજી જોડી છે ક્રોકોડાઇલની અને સ્નેકની, એટલે કે મગરની અને સાપની જોડી બનાવી છે, જેમાં મગર શું કહે છે? I am crawling, I am crawling, look at me, કે હું સરકું છું, હું સરકું છું, મને જુઓ. Can you crawl as I do? કે હું તમે જે છે મારી જેમ કરી શકો? તો સાપ શું કહેશે? No I can't, no I can't. પછીની જોડી છે એલિફન્ટની અને ડોગની. એમાં એલિફન્ટ કહે છે I am lifting, I am lifting, look at me. Lifting એટલે શું થાય? વજન ઉચકવો. કે જો હું વજન ઉચકું છું, હું વજન ઉચકું છું, મને જુઓ. તો હું કહે છે can you lift as I do? કે જેવી રીતે હું વજન ઉચકું છું એમ તમે ઉચકી શકો? તો કૂતરો શું કહેશે? No I can't, no I can't. Okay, મગર અને સાપની જોડીમાં ક્રાઉલિંગ એટલે થાય ઓલું કે આમ પેટ આમ નીચે રાખીને આમ હાથ આગળ આગળ વધારી કરવાની ક્રિયા, આગળ વધવાની ક્રિયા. સાપથી ન થાય ને, કારણ કે એને હાથ જ ન હોય. એલિફન્ટમાં વજન ઉચકવાની ક્રિયા, સૂંઢ હોય હાથીને, કૂતરાને કાંઈ હોય નહીં એટલે એ કાંઈ ન કરી શકે, વજન ન ઉચકી શકે. પાંચમી જોડી બનાવી ડોગની અને એન્ટની, કૂતરાની અને કીડીની. કૂતરો શું કહે છે? I am smelling, I am smelling, look at me, કે જો હું સૂંઘું છું, હું સૂંઘું છું, મને જુઓ. Can you smell as I do? કે જેવી રીતે હું સૂંઘું તમે સૂંઘી શકો? કીડીથી કાંઈ થાય નહીં. શું કહે છે? No I can't, no I can't. પછી એન્ટ શું કહે છે કે I am walking, I am walking, look at me. પછી જોડી છે એન્ટ અને ક્રોકોડાઇલની, કે હું ચાલું છું, હું ચાલું છું, મને જુઓ. Can you walk as I do? કે જેવી રીતે હું ચાલું છું તમે ચાલી શકો? ક્રોકોડાઇલ એવી રીતે ન ચાલી શકે. No I can't, no I can't. Okay, તો આ રીતે જે છે જોડી બનાવતી જવાની. પછી છે સ્નેક અને બેટ, એટલે કે સાપ અને ચામાચીડિયાની જોડી. સાપ કહે છે I am hissing, I am hissing, look at me, કે હું અવાજ કરું છું, હું અવાજ કરું છું, મને સાંભળો. Can you hiss as I do? કે જેવી રીતે હું અવાજ કરું છું એમ તમે કરી શકો? ચામાચીડિયું શું કહેશે? નહીં. No I can't, no I can't. આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે રાઇમ શું કરી નાખી? બનાવી નાખી. આને રાઇમ બનાવી કહેવાય. પછી છે ફોર the teacher, હવે શિક્ષકો માટે છે. Who can fly? બીજો સવાલ who can not chew? આવા જવાબ જે છે આપવાના છે. તો પહેલો સવાલ who can fly, કોણ ઉડી શકે? આ બેટ, ચામાચીડિયું ઉડી શકે. પછી who can not climb, કોણ કૂદી નથી શકતું? એમાં કોઈ પણ રેબિટ અથવા ડોગ, જે કાંઈ પણ જવાબ યોગ્ય હોય તમને એ લખવાના કે સસલું અને કૂતરો જે છે એ કૂદી શકતા નથી. પછી who can lift, વજન કોણ ઉચકી શકે? કોણ ઉચકી શકે? Elephant, an elephant. ચોથું છે who can not here, કોણ સાંભળી નથી શકતું? તો હિયરમાં જે can not આપણે છે, આ માહિતી ક્યાંથી મેળવવાની છે? આ માહિતી ઉપર કોષ્ટક હતું ખબર હોય તો, તો એ કોષ્ટક માહિતી માહિતી મેળવવાની છે કે જેમાં હિયરમાં can not લખ્યું હોય તેનું નામ, કોનું નામ છે? સાપનું, કે સાપ સાંભળી શકતો નથી. પછી છે who can walk, કોણ ચાલી શકે? તો ચાલી તો બધાય શકે ને, પણ વોકિંગમાં છે વધારે કોણ? એન્ટ એટલે કે કીડી. Who can not dance, કોણ ડાન્સ ન કરી શકે? તો ડાન્સ કોણ ન કરી શકે? અ ફ્રોગ એટલે કે એક દેડકો.
આગળ છે સાતમું, Who can hiss? આમ અવાજ કોણ કરી શકે? સર, સાપ, અ સ્નેક. આઠમું છે, Who can not jump? કોણ કૂદી શકતું નથી? તો હાથી નો કૂદી શકે એટલે એન એલિફન્ટ. અને બીજો જવાબ એ છે અ બેટ, ચામાચીડિયું પણ થોડું કૂદકા મારી શકે. નવમું છે, Who can run? કોણ દોડી શકે છે? તો કોણ દોડી શકે છે? અ રેબિટ, સસલું દોડી શકે છે. અને પછી છે, Who can not sleep? કોણ સૂઈ શકતું નથી? કીડીને સૂતા આવડે નહીં, એન એન્ટ. ઓકે, આગળ વધીએ. અગિયારમું છે, Who can crawl? કોણ જે છે પેટ સરકીને પગ ઉપર ચાલી શકે? ક્રોકોડાઇલ. અને Who can not chew? ચુ એટલે ચાવવું. કોણ ચાવી નથી શકતું? તો ભાઈ ક્રોકોડાઇલ, મગર ચાવી ન શકે. પછી Who can smell? કોણ સૂંઘી શકે છે? તો ડોગ, કૂતરો સૂંઘી શકે છે. અને Who can not roar? કોનાથી ગર્જના નથી થતી? તો કોષ્ટકમાં જોયું હતું, અ રેટ એટલે કે ઉંદર ભાઈથી ગર્જના થાય નહીં. પંદરમો સવાલ છે, Who can cut? કોણ કાપી શકે? તો કાપવાનું કામ કોણ કરે છે? ઉંદર એટલે કે રેટ. અને સોળમું છે, Who can hop? કોણ નાના નાના કૂદકા મારી શકે? તો સર, એ કામ કોનું છે? ફ્રોગનું એટલે કે દેડકા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી આ યુનિટની પહેલી એક્ટિવિટી. તો અહીંયા આપણે પહેલી એક્ટિવિટીનો અંત કરીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે બીજા યુનિટની એક્ટિવિટી નંબર ટુ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.